porbandar સહિત રાજ્યભરના સમુદ્રમાં હાલ ફિશિંગ પર પ્રતિબંધ છે. તેમ છતાં પોરબંદરના 5 ખલાસીઓ ફિશિંગ કરવા માટે ગયા હતા, જે ખલાસીઓ ગઈકાલે હેમખેમ પરત આવી ગયા છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે બોટ માલિક અને ખલાસીઓ સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના કડિયા પ્લોટમાં રહેતા વિશાલ અર્જુન જુંગીએ હાર્બર મરીન પોલીસ મથકમાં આ મામલે વિગત જાહેર કરી જણાવ્યું હતું કે તેનું સાંકળિયા કૃપા નામનું પિલાણું લઈ શુક્રવારે સાંજે 5:30 કલાકે ભીડિયા વેરાવળના ખલાસીઓ કિશન મેઘજીભાઈ ડાલકી, પ્રભુદાસ રામજીભાઈ આંજણી, મનસુખ લાલા પાંજરી, રમેશ રામા લુઢારી તથા મુકેશ સામજી ડાલકી ફિશિંગમાં જવા અસ્માવતી ઘાટ ખાતેથી રવાના થયા હતા. પરંતુ ત્યારબાદ શનિવારે મોડી સાંજ સુધી તેઓનો કોઈ સંપર્ક થયો ન હતો. ત્યારે તેને હાર્બર મરીન પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પાંચેયની શોધખોળ માટે કોસ્ટગાર્ડને પણ જાણ કરાઈ હતી. તેમ છતાં રવિવારે વહેલી સવાર સુધી તેઓની ભાળ મળી હતી. અંતે ખલાસીઓ જાતે જ પિલાણું લઈ પરત ફર્યા હતા અને તેઓને હાર્બર મરીન પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે આ પાંચેય ખલાસીઓ અને બોટ માલિક સ્નેહાબેન દીપકભાઈ બાદરશાહી તેમજ પિલાણાના સંચાલક વિશાલ અર્જુન ચુંગી સામે ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.